આજે આ મારું પાર્સલ આવી ગયું છે મીશોમાંથી. તો મીશોમાંથી મેં મગાવ્યું હતું. તો ચાલો આપણે ખોલીને બતાવીએ તમને કે શું છે એની અંદર. તો ઓલરેડી પહેલાં મેં ખોલી તો લીધેલું જ હતું, પણ આ તમને લોકોને બતાવું છું. તો જુઓ, આ છે એક ક્રીમ છે આ. આપણે પગમાં વાઢિયા કે પડ્યા હોય ને તો એના માટે ક્રીમ છે. આ બહુ બેસ્ટ અને સારામાં સારી ક્રીમ છે. અમે 5-6 દી આનો ઉપયોગ કર્યો અને ત્યાર પછી હું તમને બતાવું છું. સીધે સીધી ખોલીને હું નથી બતાવતી. બહુ મસ્ત ક્રીમ છે, જો તમને ખોલીને બતાવું. અને આપણા પગના ચીરામાં વાઢિયામાં બહુ જ ફરક પડે છે. અને આપણા પગના તળિયાનો મેલ હોય ને એ પણ નીકળી જાય. થોડીક વાર આપણે આમ લગાવીને થોડીક વાર ઘસીએ ને એટલે મેલ ઉપરથી હોય ને એ પણ નીકળી જાય છે. અને બહુ મસ્ત અને આની સુગંધ પણ બહુ સરસ છે. અને ચીકણું એવું નથી કે આપણા લગાવ્યા પછી તમારે આમ ચીપચીપું થાય કે તમારા ગોદડા બગડે, એવું કંઈ નથી. બહુ મસ્ત છે. આમ ચામડીમાં આખું અંદર ઉતરી જાય છે, એબ્ઝોર્બ થઈ જાય એમ. એટલે અને આ છે રાઈસ વોટરનું જ છે. જો તમે કેટલું મસ્ત છે. જો ચીકણુંય નથી, એકદમ બહુ મસ્ત છે. અને તમારે કોઈને મગાવવું હોય ને તો મીશોમાંથી મગાવી શકો છો. લિંક હું મારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો આ બતાવવાની જરૂર નથી. જો વાઢિયા મારા પગમાં બહુ હતા અને આ 3-4 દિવસ જો મેં લગાડ્યું તો બહુ ઘણો બધો ફરક પડ્યો છે. જો તમે બહુ બહુ આ બધું ચીરા બહુ બગડી ગયું હતું, બહુ મસ્ત થઈ ગયું એમ. જો આ રીતના આપણે લગાડીએ ને તો અંદર ઉતરી જાય બધું. જો અને વાઢિયા તમારા એકદમ બધા બુરાઈ જાહે અને જો આ દુઃખ બધા દુખતા હોય ને એ પણ મટી જઈશ. બહુ સારું ક્રીમ છે અને સસ્તું પણ છે. 100 રૂપિયાનું, 105 રૂપિયાનું છે. બહુ મસ્ત છે.
ક્વોન્ટિટી પણ બહુ ઝાઝી આવશે આની. આ તો અમે કેટલા દી યુઝ કરેલ છે એટલે તમને એટલું લાગે, બાકી ક્વોન્ટિટી આય સુધી આખી ભરેલી હતી. આય સુધી આખું ભરેલું હતું. આ બંધ ખુલ્લું માંડ માંડ, બરાબર.
મેલ હમણાં ઉખડશે, જો તમને બતાવી દઉં. ઠીકરું લઈને ઘસવાની જરૂર નહીં પડે તમારે. મેલ પણ આમને આમાં ઉખડી જાય, ચોખ્ખું થઈ જાય. જો.